રામજીભાઈ સેલડિયા, નીટલી.
ગામ? આજે મૃત્યુ થયું છે એ તમને શું થાય છે?
મારા પપ્પા.
ઉંમર અંદાજિત?
65 વર્ષ.
એ શું કામ કરતા?
ખેતી.
અને પરિવારમાં કેટલા લોકો?
પરિવારમાં અમે 9 જણા.
તમને કોઈ ઉપર શંકા?
કોઈ ઉપર નહીં.
રાત્રિના સમયે ગીરગઢડા પોલીસ સ્ટેશનના નીતલી ગામે એક મર્ડરનો બનાવ બનેલો છે. એમાં આગેડભાઈના એક રામજીભાઈ કરીને એક વ્યક્તિનું કોઈ અજાણ્યા સમયે તીક્ષ્ણ હથિયારોના ઘા મારી અને મર્ડર કરેલું છે. રામજીભાઈ રાત્રિના વખતે તેમના વાડીના મકાનમાં, મકાનની આગળ ઓસરીમાં સૂતેલા હતા. ત્યાં એમની મગફળીની રખોપી કરવા માટે ગયેલા અને આ વખતે આ બનાવ બનેલો છે. એમના દીકરાની ફરિયાદ લઈ અને હાલમાં પીએમ કરાવવાની ને બધી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, પરિવાર દ્વારા કોઈ પર શંકા દર્શાવવામાં આવી છે?
હાલમાં કોઈ શંકા દર્શાવેલ નથી અને આ બનાવમાં કોઈ બીજો પણ કોઈ ઈરાદો લૂંટ કે ચોરીનો પણ પ્રથમ દ્રષ્ટિએ જણાતો નથી. અને હાલમાં ફરિયાદી દ્વારા પણ કોઈના ઉપર શંકા વ્યક્ત હજુ સુધી કરેલ નથી, પણ પોલીસ તપાસ કરી રહી છે અને જુદા જુદા એંગલથી પોલીસની ટીમો અલગ અલગ એલસીબી, લોકલ ડિસ્ટાફ અને એસઓજીની ટીમ હાલમાં કામગીરી કરી રહી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.